હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હું આવું ત્યાં એટલે આપણી મિટિંગ થશે ને એટલે એ બધું એ તો આપણે વસ્તુ ફાઇનલ થઈ જશે. ભાઈ, 135 મસાલો આપજો એક. હા, એ પેમેન્ટનું બેમેન્ટનું બધું આપણે કમ્પ્લીટ ત્યાં મળીએ ને રૂબરૂમાં, એટલે આપણે એ બધું ક્લિયર જ કરી દેવાનું થાય, બરોબર? હા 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 બરોબર બરોબર, એ તો મળીશું ને એટલે. હા હા, પેમેન્ટ તો મેં RTGS કરી દીધું યાર, જોયું ના તમે? હા, બરોબર. બાકીનો હિસાબ જે રહ્યો ને એ આપણે ફરી મિટિંગ કરીએ ને એટલે આપણે બધું ક્લિયર કરી જ દેવાનું થાય, સમજ્યા વસ્તુ? બરાબર. ના, એ માણસ મોકલી દીધો, અમે માણસ મોકલી દીધો, તમે જોઈ લેજો કમ્પ્લીટ.
ઓ ભાઈ,
હા હા હા, એ તો વાંધો નહીં યાર, પેમેન્ટનું તો યાર તો તમારે એવું કશું લેવા.
ઓ ભાઈ, એ હો ના લેવા દે રહ્યું હોય કણ પેમેન્ટ આલો, માવો લઈને મને છૂટો કરો.
એક મિનિટ, હું ફોન કરું તમને. શું હો ભાઈ,
અલ્યા માવો લઈને છૂટો કરો, કઈનો હું ચલીને ઊભો રખાયો મને.
શાંતિ રાખો ને ભાઈ, તમારો 5 રૂપિયાના મસાલામાં મારે 5 લાખનું નુકસાન પડે યાર.
પોચનો નહીં, 15નો હ.
હવે 15નામાં કમાતા તો 5 હશો કે
પોચે નહીં કમાતા, બે જ કમાઈએ છીએ.
હવે 2 રૂપડીઓમાં તમે તો યાર જીવ લઈ લીધો. જલ્દી કરો, ના કરો ને તે કરો, મોણા યાર હોય, મારા કરોડોનું નુકસાન પડી જાય યાર.
પણ તમારું કરોડોનું નુકસાન પડતું હોય એમાં હું મારે 2 રૂપિયા કમાવા માટે આમ લમણા લઈને બેસી રહેવાનો? માવો
તો બેહી રહેવું પડે ભાઈ. એક જમાનામાં અમે આવી મહેનત મજૂરી કરી હતી એટલે આજે લાખોનું ટર્નઓવર કરીએ છીએ.
માવા વેચીને
માવા વેચીને નહીં, આવી મજૂરી કરતા તમને હાથ દૂસી ગયા 2 મિનિટમાં.
તો તાણ બીજો કોમ ના હોય અમારે?
એમ ના હોય, શાંતિ રાખવી પડે. તમે ઓળખો મને?
ના.
નહીં ઓળખતા?
ના.
આ તો આ એરિયામાં બરોબર હું અહીંથી નીકળતો હતો એટલે આ તો મસાલો કીધું લાવો ખાતા જઈએ. બાકી હું જ્યો તો ચાલુ ચીલા સોપારીનો મસાલો ખાતોય નહીં.
હા,
ઓવ, આ બાજુ 5 કિલોમીટર દૂર એક એરિયા હા અમારો, ખાલી એ ટપ્પામાં જો તમે જઈને પૂછો કે ભાઈ દીપો ભાઈ, દીપો ભાઈ એટલે કોણ, ખાલી તમે પૂછો. એ એરિયામાં કોઈ બી પાન પાર્લરવાળો, કોઈ બી દુકાનવાળાને જઈને ત્યાં કયો ને દીપાભાઈનું ખાતું ચાલે.
કોણ દીપોભાઈ કોણ?
આ ઊભા એ બધા ખાતો ચાલે મારો.
હા હા હા,
અને રોજના 500 રૂપિયાના આવા મસાલા તો હું ખાઈ જઉં, અને મારી યારે 8-10 ભાઈબંધો આવે, 500 1000 રૂપિયા તો એમનો બી થાય.
શું વાત કરો?
હા, એ બધા ખાતા ચાલે. તમે પોતે હતા જઈને કયો દીપાભાઈએ કીધું તે 20 મસાલા આલજો, તમને આપી દેશે. એમ નહીં કે દીપાભાઈ યારે વાત કરાવો.
હા,
હા, સમજ્યા? એવું નહીં કે પછી કે દીપોભાઈ બોલશી તો મને પૂછ્યા વગર આલ દીધું, એવું કશું ના હોય. મને ફોન ના કરા, ખબર દીપોભાઈ ફોન ના ઉપાડે, ટાઈમ ના હોય.
તમે એવડી મોટી હસ્તી હો.
હા, એટલે ગલ્લાઓવાળા ત્યાં અમારા એરિયામાં બધા ગલ્લાઓવાળા હે ને ટેન્ડર ભરતા હોય ખાતું પડાવવા માટે.
ગલ્લો બદલી દીધો.
ગલ્લો બદલી દીધો. કોણ ભાઈ તમે?
રાજુ ગલ્લાવાળો.
રાજુ ગલ્લાવાળો?
ઉધાર લોય તું મારા તો.
હા હા,
હા, તે પૈસા
પૈસા કીધું તો હતું ને. અરે વધારે ગલ્લાનો ખાતો ચાલો ને તે વચ્ચે રહી ગયો. હા, આપી દે ભાઈ, તમે કીધું તો.
આપી દઉં નહીં? હા, લાલ લે પૈસા. હા, લાલ તું વર્ષે મળ્યો મને.
હા ભાઈ આપી દે. આ તો આ એરિયામાં નીકળ્યો તો એ બાજુ આવવાનો ટાઈમ નહીં મળ્યો એટલે હવે આવવાનું થશે એટલે આપી દો તારા પૈસા. હો ભાઈ.
ઉધાર આલો તમે.
ઓવ,
આલતા બાલતા ના, એક નંબરનો લુખ્ખો.
ના ભાઈ, આ તો પહેલી વખત જ આયા મારતી, મેં કીધું ચાલુ કરું.
હા, પૈસાથી આલવાનો અને બધો સામાન. એક નંબરનો લુખ્ખો આરો. અમારા એરિયામાં 10 દુકાનોના બાર ઓના ફોટા માર્યા.
હા.
મોસ્ટ વોન્ટેડ લખીને મોય.
ચમ તે છોકર મી એવું તે શું કર્યું?
લોકોના તો ઉધાર લોય અને પછી ગલ્લા બદલી દોય. મારા તો લીધું, ગલ્લો બદલ્યો. હવે આ કાકાને તો લઈ પાછો ગલ્લો બદલી દે.
હોય તો રોકડા લેવા આવ્યો તો.
બીજી વાર ચોક મળે ને તો નાગો કરીને પૈસા લઈ લો બધા.
મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી લાગે આ ભાઈના. શું કેવું તમારું?
ના, હું સમજી ગયો, મિસઅન્ડરસ્ટેન્ડિંગ યુવાની.
મસાલો.
ના, પટી ગયા મસાલા.
પૈસા હાલવાના હતા ને ભાઈ?
ના, મારે નહીં વેચવો ભાઈ.
પણ ઉધાર તમારે ત્યાં લેવાનો?
ના ના ના, મારે રોકડાથી નહીં વેચવો. પેલા કીધું ને, તું પછી લપેટામાં લઈ લો એક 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 સ્ટેપ લઈને. તું રવા દે ભાઈ.
મિરાજ બિરાજ કોઈ તોડેલી પડી હોય તો?
ના, કશું નહીં પડી, હું ખાતો જ નહીં.
બુધાલાલે નહીં?
કશું કોઈ નહીં, તું નીકળવાનું કર જલ્દી ફટાફટ હોયથી. હું ફોટો ચોટાડું એ મોરી.